ફોડે ને મોયે ફોડો.
એમ એમ કે ટીકડી લઈ આલો.
મો ચેમ ના ફોડો? ટીકડી શું કરે કે નાના
અને
તમે તો તમારી બાયડી અને તમે પણ ફડાઈ ચલાવી.
તમારી બાડી.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
થાના માના તમે વિડીયો બનાવે કે રૂ વેણો ન કે
જય માતાજી. પહેલાં તો બધા મિત્રોને અને સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. તો મિત્રો આપણે અત્યારે આવી ગયા છીએ સવાર સવારના કપાસમાં રૂ વીણવા માટે. તો વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ બને રહેજો વ્લોગમાં, અને આ vlog પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો જુઓ આપણે કપાસમાં આવી ગયા રૂ વીણવા માટે, અને તો પીણું બેન હમણાં રૂ વેણારા છે. અમારે હમણાં નાનો ચક્કો પણ રૂ વેણા છે. ચક્કા રૂ વેણા તું? હે તને આવડે રૂ વેણતા? ચમચમ વેણવાનું? આ તો કેરી તોડે છો ચક્કો તો. હે મારો ચક્કો કેરી તોડ. હે કેરી તોડી આલો, આડ તોડી આલો. હમણાં તો અમારે પીનું બેન રૂ વેણારા છે. હમણાં રીનલ બેન પણ રૂ વેણારા છે. કેટલું રૂનું વેણ્યું?
એક ડોલ.
એક ડોલ ભરી. અને પીણું તમે ચેલું વેણ્યું?
હવે અડધું કટું.
અડધો કટો કર્યું. ચા અડધો કટો થાય?
અડધું કટું કર્યું.
અડધો કટો નથી. હે હો અમારે તો આ પણ વેણવા આવી ગયા. શું તને વેણતા આવડે છે?
વેણતા તો આવડે છે ને તારે. થાના માના તમે વિડીયો બનાવે કે રૂ વેણો ન કે વરસાદ આવશે ને પલળી જશે બધું રૂ હમણે.
અચ્છા વરસાદ આવે એટલે હા, હમણાં વરસાદ આવે વાતાવરણ થઈ ગયું છે.
બસ આખો દાડો વિડીયો બનાવી બનાવી કરે છે, વેણતા નહીં.
પણ વિડીયો બનાવવો પડે ને, આપણે લોકોને ખબર શું પડે કે રૂ વેણા છે
વેણો ફટાફટ વાયો છે કપાસ તમે.
એમ. ચેલું વેણે તમે?
મેં તો આ કાટું ભરી દેવા આવી.
ચા કટો ભરો અડધું નહીં જોઈ દો
આ ભરી દેવાય થોડું કોણ છે હવે.
એમ.
હોય
એ ચેલું વાર થાય ભરતો?
બસ હવે 5-10 મિનિટમાં ભરી જશે હમણાં.
10 મિનિટ ભરી જાય છે.
હોય
હમણાં અમારા અજય ભાઈ છે. અજય ભાઈ તમે ચેલું વેણ્યું?
હવે આ ડોલ ભરી દેવાય.
એમ. અને દિવાળીના ફટાકડા બીજા લાયક ના લાય?
ઓવે ઘણા લાયા છે.
ચા ફોડ્યા કે વાર?
ઓવે ઘણા પડ્યા છે.
એમ. તો અમારા તો અજય ભાઈ પણ કપાસ વેણાવા આવી ગયા છે. કાંટો ભર્યું બરો
નથી કાટું ભર્યો તો એક ડોલ ભરી છે.
એમ. તારે ક્યાં કેવું પીધું?
હવે દિવાળીના ફટાકડા લાવી જાય રૂ વેણા હારા.
એટલે ફટાકડા ચાનો લાગી ગયું?
મારે ફોડવા ચમ હોય તો
હા તું ફટાકડા ફોડે? તારા ફટાકડા ના ફોડે, છોકરા ફોડે ફટાકડા તો.
છોકરા ફોડે ને મોયે ફોડો.
એમ એમ કે ટીકડી લઈ આલો.
મો ચેમ ના ફોડો? ટીકડી શું કરે કે નાના છોકરા બીજા છે? ટીકડી તો છોકરા ફોડે.
એમ હા બોલીએ.
હા બોલે તો આમાં ચા કોઈ હા.
ચકો કે આ પાકે ફોડે, ચકો કે આ કા ફોડે. તો હાલો શું લાગેલું ઉતડ બો?
હુતડી બોમ્બ અને 555 ટેટા.
555.
હા
હવે હાથમાં પકડ્યો આ 555 શું?
હોય 555 ટેટા અને હુતડી ટેટા.
તો હારો લાવીએ ફટાકડા. તો રૂને થોડું હરફ રાખજો.
હા, ફટાફટ વેણી લાગે. તો વિડીયો મારો, તો મિત્રો અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ફોલો કરજો, ફટાફટ કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરી દો. કોમેન્ટમાં શું લખે? ફટાકડા.
ફટાફટ. દરેક મિત્રને આપી દિવાળી.
હેપી દિવાળી છે. હેપી દિવાળી ત્યાંથી ભરી ચા દિવાળીથી.
આજે છે ને દિવાળી, આ દિવાળી છે
આજ તો એમ કે બેઠો દાડો કે ને એવું શું કહે છે?
પડતા દાડ
પડતો દાડો. હા, એ દિવસ છે પડતો દાડો. અને બે તો વર કાલે કપડા બીજા લાયા છે?
બેસતો વરસાદ.
તમે બાયડી ફડાઈ લાય.
હે, કપડા બીજા લાયા છે?
હા, કપડા તો આજ લેવા જ આવવાના છે.
આજ લેવા આ તો પણ બાબર બંધ નહીં
એ તો બંધ ના હોય આજ, કાલી બંધ છે.
તો એમ બેસતા વરણ
હોય હોય. તો મિત્રો તમે તમારે
આશી ઢોળી ભરો. શું
કાંઈ નહીં પતી ગયો.
ના ના કે શું હે ચકો શું કરે રો? અમારે ચકો ભાઈ તો મારો મોજ કરે રો કેરી એમ નહીં ચકા? હે, નામ ભવ્યા છે પણ અમે ચકો ચકો કરીને બોલાવો. હા, નામ તો અમારે ચકાનું ભવ્યા છે. રીનો તમે જમણા દ્વારા? હા, તો અમારે તો બધા રૂવેણવા લાગી ગયા છે.
તો મિત્રો તમારી બાયડી અને તમે પણ ફડાઈ ચલાવી આલો.
અને તમારી બાડી હજી ભાઈ ક્યારે કે તમારી બાડી તો ફડાચિયા લઈ આલો ફસુરિયું કરવા.
ઓય.
તો ચલો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને આપણી ચેનલ પર નવા તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા વિડીયો આપણી ચેનલ પર તમને મળતા રહેશે. તો બધા મિત્રોને એડવાન્સમાં happy new year. Thanks for watching.